તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા, હું તમારી ભેગો વી વી વર્ષથી નોકરી કરું, જાવથી તમારી રજા સિવાય કોઈને અંદર. એ હું દીધું બાપુને? બાપુ, બાપુ એક મિનિટ, બાપુ એક મિનિટ. હું દીધું? હે, ખબર ન પડે? પાણી છે, ધ્યાન રાખવું પડે, લીલિયા છે. આવતો નહીં હવે ડડકા. બાપુ તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માખ્યું નો આવવા દઉં, જીવડા ભલે આવે. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. અને મહારાજા કોઈ પણ આવશે એટલે પેલા હું તમને જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં માં ઓહો ઓહો ઓ my God, તો માખ્યું બદલે માસ્યું આવ્યું. પધારો બેનડી, હું આવ્યા?
પાણી ભરવા.
કેમ તમારે ઘરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલીએ એટલે હવા આવે, પાણી નથી આવતું.
ઓહો, ખાલી હવા આવે?
હા, ગુરુ ગુરુ અવાજ આવે છે.
હવા આવે છે, પાણી નથી આવતું.
હા. નહીં.
હવા આવે છે?
હા.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
નહીં, હવા ઉદાસ ના હિસાબે. જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને ઉયા જાઓ, બહુ દેખેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
પણ અમારે ક્યાં દેકીરો કરવો છે? અહીં ગોઠમાં જે ડંકી છે ને, એ કાઢી નથી નાખવાની રોયા.
એટલે કાઢ નાખવાનું છે. તો
ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે?
હા.
મારી દીકરી ડંકી. કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી હોય એનું ડબલું મગવી દે.
તે હજી તમે ઓલું ડબલું મગાવશો?
પણ અમને થોડી ખબર હતી ચોમાસાના હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તો કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, વોટરપ્રૂફ.
ડાયરેક્ટ મોટરેથી?
જી.
તો અમે મોટરેથી ભરી લઈએ.
નહીં, પાવર ડીમ છે, મોટર બળી જાય.
ડીમ છે પાવર, કાંઈ વાંધો નહીં, આજનો દી અમે અવડામાંથી પાણી ભરી લેવું બસ.
આજનો દેવાડામાંથી બળી જાય, બહુ દેખેરો નહીં કરતા.
ભલે.
હા
હા પડો.
હા બોલો.
ત્યાં રાજમાં શું છે તમારે કામ?
રાત થોડું રેઢું રે.
તે બાપુ આગળ તમારે શું કામ હોય?
અમારે ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
ઠેક માખી ઉડાડવા.
હા હા,
સાંભળો, આ મારી સખી સૈર અમે અહીંયા આવ્યું છે.
હા, જય શ્રી કૃષ્ણ. ભલે હું છું.
અમે ભેગી મળીને અહીંયા રાસ રમવાનું છે.
રાસ રમવાનું છે?
હા.
તે રમો નહીં, મારા બાપનું શું જાય?
એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
મારે રમાય? હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન. કાલ સવારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
એટલે તમે રાસ નહીં રમો?
અમારે રાસ નો રમાય.
અમે તો રમાડવાના છે, તમારે રમવું જ પડશે.
નાય, મહારાજા રજા આપી દે, તમે રાસ રમો. અને હું
એટલે ભાગવાનું નથી ક્યાંય.
અડ્ડો માં મહારાજાને ખબર પડી જાય ને તો રજા આપી દે, તમે રાસ રમો અને હું જોઉં.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વહી આવજો ને.
ના ના, અમારા રજવાડામાં એકલા છે, અમારે બહાર જવું ન પડે.
ના ના, વહી આવજો. અમથા અમારે ત્રણેય બેનું ને એકેય ભાઈ નથી.
એ
ભાઈ નથી અમારે.
મૂડ ભાંગી નાખ્યું.
થાવ ને મારા ભાઈ તમે.
આ કોઈ વાંધો નહીં, રાસ રમો હો. અને અમારે રાસ અમારે ન રમાય.
તો તમે રમો ને પણ. તો તમે એક કામ કરો, બાપુને ખબર પડે ઈ પેલા તમે એકવાર પૂછી આવો કે હું રાસ રમું કે નહીં.
હું હું પૂછું? મહારાજા કહે તો રમું, પૂછતો
હા, પૂછતા આવો. નિરાતે ઉઠાડીને પૂછજો અને પ્રેમથી ને વાલ ભર્યું હો.
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લઉં,
અરે નહીં પ્રધાનજી.
નહીં મેળાવે.
ખીજાણા બાપુ
કાશી નીંદરમાંથી જાગી ગયા.
એ ભલે કાચી નીંદરમાંથી જાગી ગયા, પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને રમવાનું છે.
અમારે રાસ રમાય નહીં, નો રમાય નો રમાય. મહારાજાનો હુકમ હોય એ પ્રમાણે હાલવું પડે. તમે રાસ રમો.
અમથા તો નવરાત્રીમાં ઠેકડા મારતા હોય, અમારે રાસ રમવામાં તમને કઈ વાંધો છે?
એ નવરાત્રીમાં મહારાજાની રજા હોય એટલે રમવાનું હોય અમારે.
તમારે રજા આવે?
હા હારું, રાસ રમો, બહુ દેખેરો નહીં કરતા.
હે, સારું.
ભલે.
આ એ તો ઠીક છે, આ તમે બોલ્યા, આ બેન બોલ્યા,
શું થયું હવે? બોલ્યા ને ઈ બેન બોલે.
ઓલા બેન આવ્યા તેને હલઝુલ જ કરે, ઈ કેમ કઈ બોલતા નહીં?
ક્યાંથી બોલે ઈ બેન?
કેમ?
મૂંગા છે,
હું છું
મૂંગા છે.
મૂંગા છે?
હા, મૂંગાય છે ને બેરાય છે, સાંભળતાય નથી.
રામ રામ, જવો તો ખરા, અફસોસ થાય.
થાય ને
ભગવાને કેવી કારીગરી કરી,
કઈ છે ને. આમ તો જોવો,
પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હાવ મૂંગા છે.
ઈ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધું સમજે. તમારે એની હારે વાત કરવી હોય તો આના જેવું તમારે થાવું પડે.
હું થોડા એના જેવા કપડા પહેરું.
કપડા પહેરવા નથી કેતી હવે, એના જેવું એટલે મૂંગી ભાષામાં વાત કરવી પડે.
હો હે,
હા,
હું છું
એમ કરાય?
તો
એને હાનમાં સમજાવાય.
આ ઓ આ જા આનું તો હાવ મેમરી કાર્ડ સોટતું લાગે છે.
શોર્ટ થઈ ગયું છે.
સાણા થાપવા
એ સાણા થાપવાનું નથી કેતી, રાસ રમવાનું કે છે.
તો કેમ? આ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. ઝપટ કરે છે, ઝપટ કરે છે. કેમ?
અબ્બા ચબ્બા ડબ્બા
આબા જાબા ડબા ડબ્બા તો હામા વાળાના ઉડી ગયા.
અકમ ટકમ.
હકમ ઢકમ. આને બિસ્કિટ ખાવું લાગે
એ બિસ્કિટ ખાવા નથી કેતી, તમને પગમાં લાગ્યું ને એમ કે છે.
તો લાગે જ ને. ધક્કો માર્યો ઢાંકણીમાં લાગ્યું.
એ એમ કે ઢાંકણી નીચે પડી ગઈ.
એ દહ ની નોટ છે, ઢાંકણી ને. અબો જબો ડબો. હું નામ છે આનું?
એનું નામ છે દેવી.
બરાબર. કેટલામ દેવી?
રોયા દેવાની નથી હવે. એટલે કે કેટલામ દેવી? એનું નામ દેવી છે.
ઠેક, what is name Devi?
What is name Devi.
હારો હારો,
આમ તો જો અવડી મોટી પાંચ હાથ પૂરી પંજાદાર, અમારે થોડી કોઈને દેવાની છે.
કાંઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
એ અમારે જે કરવું હોય એ કરશું.
મહારાજાને ઘણી ખમા.
બોલો બોલો પ્રધાનજી, હરખમાં હોય એવું લાગે.
આપણા રાજમાં દેવી બેન આવ્યા.
તે ભલે ને આવ્યા પ્રધાનજી.
કેમ આપણે મીણબત્તી કરવી?
અરે નહીં પ્રધાનજી.
<laughs> કોઈ વાંધો નહીં, રાસ રમો. હા,
તમે નહીં રમો? સારું લ્યો.